અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. JKMBPS ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એક, વિષય ગણિત. વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમતની સ્વાધ્યાય પોથી કાઢો. તમને ખબર છે ને આપણો કયો પ્રકરણ ચાલે છે? પ્રકરણ આઠ, એકવીસથી પચાસ સુધીની સંખ્યા, બરાબર? એમાં આપણું પ્રશ્ન ચૌદ સુધી કમ્પ્લીટ થઈ ગયું હતું, બરાબર? હવે આજે આપણે પ્રશ્ન પંદરથી શરૂઆત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સાથે પેન્સિલ રબર હાથમાં રાખજો, બરાબર? આપણે અહીંયા સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન પંદરથી લખવાની શરૂઆત કરીશું. ચાલો, તો પ્રશ્ન પંદર, ગણો અને આપેલ ખાનામાં સંખ્યા લખો, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, તમને અહીંયા ચિત્ર દેખાશે. દેખાય છે ચિત્ર, બરાબર? અહીંયા તમને મણકા આપેલા છે, હા ને? જુઓ, મણકામાં દસ દસના જૂથ આપેલા છે. જે રિંગ છે એમાં મણકા આપેલા છે અને એ મણકામાં કેટલા જૂથ છે? દસ દસના જૂથ છે, બરાબર? તો આપણે આ મણકાને ગણવાનું છે, બરાબર? આખા મણકાને ગણવાનું છે અને પછી આ ખાનામાં આપણે જવાબ લખવાનો છે, બરાબર? ચાલો, તો પહેલાં આપણે ગણીએ. તો આ દસનો જૂથ છે, આ દસનો જૂથ છે અને આ દસનો જૂથ છે. કેટલા મણકા છે આ? દસ, વીસ અને ત્રીસ, બરાબર? ત્રીસ થયા પછી તમને અહીંયા છૂટા મણકા આપેલા છે, તો એની સાથે જ આપણે ગણવાના છે ત્રીસ, પછી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ, એટલે કે તગડ પાછળ પાંત્રીસ, બરાબર? તો આ કુલ કેટલા મણકા છે? તો તગડ પાછળ પાંત્રીસ છે. તો આપણે અહીંયા બોક્સમાં લખીશું તગડ પાછળ પાંત્રીસ, બરાબર? વિદ્યાર્થી મિત્રો, લખ્યું? ચલો આગળ. હવે અહીંયા જુઓ, કુલ કેટલા મણકા છે? જુઓ, દસ દસના કુલ કેટલા જૂથ છે? એક, બે અને ત્રણ, એટલે કેટલા થયા? ત્રીસ. દસ, વીસ અને ત્રીસ, બરાબર? ત્રીસ થયા ને? હવે આ ગણો, છૂટા કેટલા છે? એકત્રીસ, બત્રીસ અને તેત્રીસ, એટલે કે બેવ તગડા તેત્રીસ, બરાબર? તો આપણે આ જે ખાનું આપેલું છે એ ખાનામાં આપણે લખીશું બેવ તગડા તેત્રીસ, બરાબર? લખ્યું વિદ્યાર્થી મિત્રો? ચલો આગળ. ચલો ફરી પાછું ગણીએ. જુઓ કેટલા મણકા છે અહીંયા? દસ દસના ત્રીસ છે. દસ, વીસ અને ત્રીસ, બરાબર? ત્રીસ અને અહીંયા છૂટા આપેલા છે એટલે ગણીએ કેટલા છે? જો, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ અને સાડત્રીસ, બરાબર? દસ, વીસ, ત્રીસ, ત્રીસને આ સાત છે એટલે કુલ થયા કેટલા મણકા? સાડત્રીસ, બરાબર? તો અહીંયા આપણે ખાનામાં લખીશું સાડત્રીસ.
બરાબર વિદ્યાર્થી મિત્રો, તમારે મારી સાથે પેન્સિલથી સ્વાધ્યાય પોથીમાં વ્યવસ્થિત લખવાનું છે. ચાલો આગળ. ચલો, આ પણ દસ દસના જૂથ છે, એટલે દસ, વીસ અને ત્રીસ, પછી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ. વિદ્યાર્થી મિત્રો, તમારે ટીચરની સાથે સાથે ગણીને લખવાનું છે, બરાબર? તો કેટલા થયા? છત્રીસ. તગડ છગડ છત્રીસ. તો આપણે અહીંયા ખાનામાં લખીશું તગડ છગડ છત્રીસ. લખ્યું? ચલો આગળ. ચલો, માચીસની સળીઓ અહીંયા છે, બરાબર? એ પણ દસ દસનું જૂથ છે. ચલો, એક તમને ગણીને બતાવું તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, બરાબર? એટલે કે દસ દસના કેટલા જૂથ આપેલા છે તમને? ત્રણ, દસ, વીસ અને ત્રીસ, બરાબર? અને આ બે છુટ્ટી સળીઓ આપેલી છે એટલે એકત્રીસ અને બત્રીસ, બરાબર? એટલે કુલ સળીઓ કેટલી છે? તગડ બગડ બત્રીસ. તો ચાલો અહીંયા આપણે લખીશું તગડ બગડ બત્રીસ, બરાબર? લખ્યું વિદ્યાર્થી મિત્રો? ચલો, અહીંયા તમને મણકા આપેલા છે છૂટા, બરાબર? આ પણ અહીંયા દસ દસના ત્રણ જૂથ છે, દસ, વીસ અને ત્રીસ, બરાબર? ચલો, આ ત્રીસ છે. હવે આ છૂટા કેટલા છે? તો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસ, એટલે કુલ કેટલા છે? ચોત્રીસ. કેટલા છે? ચોત્રીસ, બરાબર? તો અહીંયા આવશે તગડ ચોગડ ચોત્રીસ. શું આવશે? તગડ ચોગડ ચોત્રીસ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે પ્રશ્ન પંદર કમ્પ્લીટ કરવાનું છે. ચાલો આગળ પ્રશ્ન સોળ, વાંચો અને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જો લખેલું દેખાય છે ને, આ તમારે વાંચતા જવાનું છે અને સામે તમને ખાલી જગ્યા આપેલી છે તો તમારે એમાં વાંચીને લખતા જવાનું છે, બરાબર? ચાલો તો આપણે લખીએ. ચાલો લખવાની શરૂઆત કરીએ તો ત્રણ બોલીને વાંચીને લખવાનું છે, બરાબર? ત્રણ દશક, તો આપણે પહેલાં અહીંયા લખીશું ત્રણ દશક અને બે એકમ. પછી અહીંયા ડોટ ડોટ આપેલું છે એટલે કે ટપકા ટપકા, તગડ બગડ બત્રીસ. જોયું વિદ્યાર્થી મિત્રો? બરાબર? ચલો આગળ વાંચીએ. ત્રણ દશક અને ચાર એકમ એટલે કે ચોત્રીસ, બરાબર? તો એ પણ લખીએ આપણે વાંચીને બોલીને. ત્રણ દશક અને ચાર એકમ એટલે કે ચોત્રીસ. બરાબર વિદ્યાર્થી મિત્રો? તમારે આ રીતે જો બે લખીને મેં બતાવ્યું ને, તમારે આ રીતે જે ત્રણ બાકી છે ને તે વાંચીને બોલીને વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે. બરાબર? આ રીતે પ્રશ્ન સોળ કમ્પ્લીટ. હવે આગળ પ્રશ્ન સત્તર. જુઓ, પ્રશ્ન સત્તરમાં શું આપેલું છે? જોડકા જોડો. શું આપેલું છે? જોડકા જોડો. બરાબર? હવે અહીંયા આપેલું છે તગડ છગડ છત્રીસ. શું આપેલું છે? તગડ છગડ છત્રીસ. અને સામે તમને જો આ રીતે આપેલું છે ત્રીસ વત્તા ચાર, ત્રીસ વત્તા છ, ત્રીસ વત્તા ત્રણ અને ત્રીસ વત્તા આઠ. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે સાચી જોડ બનાવીને જોડકા જોડવાના છે. હવે અહીંયા તગડ છગડ છત્રીસ છે, તો અહીંયા એની સાચી જોડ કઈ છે? જુઓ, આ રે દેખાય ત્રીસ વત્તા છ. ત્રીસ વત્તા છ એટલે કેટલા થયા? છત્રીસ. ત્રીસ વત્તા છ એટલે કે છત્રીસ. બરાબર? તો આપણે આ છત્રીસને ત્રીસ વત્તા છ સાથે જોડીએ. જોડાઈ ગયું? ચલો આગળ, આ શું છે? તગડ ચોગડ ચોત્રીસ. બરાબર? તો અહીંયા એનો સરવાળો જો કયો સાચો છે? તગડ ચોગડ ચોત્રીસનો આ રહ્યું, દેખાયું ને? ત્રીસ વત્તા ચાર એટલે કે ચોત્રીસ. બરાબર? તો આપણે ચોત્રીસને ત્રીસ વત્તા ચાર સાથે જોડીએ. જોડાઈ ગયું? ચલો આગળ, આ શું છે? તગડ આઠડ આડત્રીસ. બરાબર? હવે આડત્રીસનો અહીંયા સરવાળો કયો દેખાય છે? સાચી જોડ આ રહી, ત્રીસ વત્તા આઠ. ત્રીસ વત્તા આઠ એટલે કે શું થાય? આડત્રીસ. બરાબર? તો આપણે આ આડત્રીસને ત્રીસ વત્તા આઠ સાથે જોડીશું. જોડાઈ ગયું? આગળ આ શું છે? તેત્રીસ, એટલે કે બે તગડા તેત્રીસ. હવે તેત્રીસની સાચી જોડ જોવા દેખાય છે ત્રીસ વત્તા ત્રણ એટલે કે એનો સરવાળો શું થાય? તેત્રીસ. બરાબર? તો આ બે તગડા તેત્રીસને ત્રીસ વત્તા ત્રણ સાથે જોડીએ. બરાબર? જોડાઈ ગયું? ચલો આગળ. ચલો જુઓ, અહીંયા પણ આપણે જોડકા જોડવાના છે. બરાબર? હવે જુઓ, ત્રણ દશક અને એક એકમ. અહીંયા આપણે સાચી જોડ બનાવીને અહીંયા પણ આપણે જોડકા જોડવાના છે. તો ત્રણ દશક અને એક એકમ એટલે કેટલા થયા? એકત્રીસ. કેટલા થયા? એકત્રીસ. બરાબર? હવે અહીંયા તમને એકત્રીસ ક્યાં દેખાય છે? આ રહ્યું એકત્રીસ, દેખાયું ને? તો આ ત્રણ દશક અને એક એકમને આપણે એકત્રીસ સાથે જોડીશું.
જોડાઈ ગયું? ચલો, પછી છે ત્રણ દશક અને પાંચ એકમ, એટલે કે કેટલા થયા? પાંત્રીસ. તગડ પાછળ પાંત્રીસ. તો અહીંયા તગડ પાછળ પાંત્રીસ તમને ક્યાં દેખાય છે? આ રહ્યું, દેખાયું ને? તગડ પાછળ પાંત્રીસ. તો આને આપણે તગડ ત્રણ દશક અને પાંચ એકમને તગડ પાછળ પાંત્રીસ સાથે જોડીશું. જોડાઈ ગયું? આગળ ત્રણ દશક અને સાત એકમ, એટલે કે કેટલા થયા? સાડત્રીસ. તગડ સાતડ સાડત્રીસ. જુઓ અહીંયા તગડ સાતડ સાડત્રીસ ક્યાં છે? આ રહ્યું છેલ્લું, દેખાયું ને? એટલે કે ત્રણ દશક અને સાત એકમને આપણે સાડત્રીસ સાથે જોડીશું. બરાબર? પછી છે ત્રણ દશક અને નવ એકમ, એટલે કે ઓગણચાળીસ. તગડ નવ્વડ ઓગણચાળીસ. બરાબર? તો અહીંયા તગડ નવ્વડ ઓગણચાળીસ ક્યાં દેખાય છે? આ રહ્યું. બરાબર? તો આપણે ત્રણ દશક અને નવ એકમને તગડ નવ્વડ ઓગણચાળીસ સાથે જોડીશું. જોડાઈ ગયું? વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારો પ્રશ્ન સત્તર પૂર્ણ થશે. તો આજે આપણું પ્રશ્ન સત્તર સુધી કમ્પ્લીટ થઈ ગયું. પંદર, સોળ, પ્રશ્ન પંદર, પ્રશ્ન સોળ અને પ્રશ્ન સત્તર. બરાબર? અહીંયા સુધી આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે આગળ આપણે પ્રશ્ન અઢારથી કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમારી પાસે સ્વાધ્યાય પોથી ન હોય તો અત્યારે તમારે નોટબુકમાં લખવાનું છે અને જ્યારે સ્વાધ્યાય પોથી આવી જાય ત્યારે તમારે નોટબુકમાંથી સ્વાધ્યાય પોથીમાં ઉતારી લેવાનું છે. બરાબર? અલ્લાહ.